Panchmahal જિલ્લાના godhara ખાતે આવેલી શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીનો પાંચમો પદવીદાન સમારોહ વિંજોલ ખાતે યોજાયો હતો. 48 વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ, 41 વિદ્યાર્થીઓને પીએચડીની ડિગ્રી અને કુલ 16,181 વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવી હતી. આ પ્રસંગે રાજ્યપાલ acharya devvrat હાજર રહ્યા હતા. ડિગ્રી મેળવનારા વિદ્યાર્થીઓએ Panchmahal ન્યૂઝ અપડેટ સાથેની વાતચીતમાં શું જણાવ્યું હતું, આવો જાણીએ.
Shri govind guru યુનિવર્સિટીના પાંચમા પદવીદાન સમારોહમાં મને આચાર્ય દેવવ્રતની હાજરીમાં પદવીદાન મેં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરેલ છે. આ બદલ હું મારા અધ્યાપક મિત્રો, સર્વ કોલેજના સ્ટાફ હું બહુ જ આભારી વ્યક્ત કરું છું કે સામાન્ય છોકરાને પણ કઈ રીતે ઉપર આવવાનું અને કઈ રીતે એમને ભણાવવાનું અને દરેક રીતે એમની ચિંતા વધારે, છોકરા કરતાં પણ વધારે ચિંતા એમને હોય છે.
અને મને આજે ગોલ્ડ મેડલ મળ્યો છે એલએલએમ ક્રિમિનલ લોમાંથી. હું ખૂબ ખૂબ યુનિવર્સિટીનો આભાર વ્યક્ત કરું છું કે એમને આટલું સરસ આયોજન કર્યું, અમને એવી તક આપી કે અમને અહીંયા આવીને ગોલ્ડ મેડલ મળે. અને કોલેજનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આજે અમને ગવર્નર થ્રુ અવોર્ડ મળ્યો છે. ગોધરાના એમએલએ સાહેબ સી કે રાઉલજી સાહેબનો આભાર વ્યક્ત કરું છું, તેમજ બધા જ વ્યક્તિઓનો આભાર કરું છું કે અમને આટલું સરસ ઓપોર્ચ્યુનિટી મળી અને અહીંયાથી અમને આટલું સરસ તક મળી.
आज फिफ्थ convocation shri govind guru university की, उसमें मुझे एमकॉम में गोल्ड मेडल मिला है और मैं उसके लिए बहुत बहुत ग्रेटफुल हूँ यूनिवर्सिटी की। उसके साथ साथ आज के दिन को और ज़्यादा शुभ बना दिया हमारे गवर्नर ऑफ गुजरात ने। उनकी प्रेजेंस ने इस एनवायरनमेंट को बहुत ही अच्छा कर दिया। उसके साथ I am also grateful मेरे सारे प्रोफेसर्स के कि उन्होंने मुझे इतना सपोर्ट किया कि मैं यहाँ तक इस पोजीशन तक पहुँच।
હા, હું છોટાઉદેપુરની એસએન કોલેજમાંથી છું. આજે મને શ્રી ગવર્નર તરફથી ગોલ્ડ મેડલ મળ્યો છે, જે મેં બીએ ઇંગ્લિશમાં હાંસિલ કર્યો છે. તેના માટે હું મારા કોલેજના આચાર્યશ્રી, પ્રોફેસરો અને મારા માતા પિતાને આભારી છું. અને અંતે એટલું જ કહીશ, સખત મહેનત આપણે હંમેશા ફળ આપે છે. Thank you.